હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જશો અને અમે પણ મજામાં છીએ. બાકી જો આપણે પાછળ સારી મમ્મી તાલપત્રી ઢાંકી હતી, તાલપત્રી ઉતારી લીધી, હકેલી લીધી અને પાછી મૂકી દીધી. હવે પાછો જદુ મેં વરાઈ છે તે એમાં આપણે ચડાવી દીધું, એટલે કે ઢાંકી દીધું. ઉપર પાણા ન્યા ઉતાર નાના વંડી ઉપર જ રાખી દીધા કે જ્યારે મેં આવે ત્યારે ઢાંકવાનું થાય ત્યારે ડાયરેક્ટ નાથી લઈને માથે મૂકી દેવા થાય. બાકી આ બાજુ હે ને એના લાકડા પણ આકોર જો અને દેખાતા જો એરિયામાં સાઈડમાં હે ને ત્યાં લાકડા પણ ના જ રાખ્યા કે નાથી લઈને પાછા ડાયરેક્ટ સાઈડ ઉપર મૂકી દેવા થાય. બાકી જો અહીંયા સપરા ઢાંક્યા, એમાં અમારે પાણીનો ટાંકો હે કે જે એમાં એકદમ પાણી નાખ્યું હતું, દેખા હે, દેખાય તો થાય ને ઊંડું ઉતરે ગયું, આખે આખો ભરાઈ ગયો તો ટાંકો. પણ પાછું પાણી જેટલું બધું જોઈએ ઢોરને કે પૂરું થઈ જ જાય, કે ભીહુના મોટા રહ્યા પેટ એટલે વધારે પાણી જોઈએ, એટલે પાછું વાપરવામાં જોઈએ, નાહવા ધોવામાં જોઈએ, આ તે બધી રીતના પાણી જોઈએ તો પૂરું થઈ ગયું. પાણી થોડુંક એક રહ્યું તો પછી પાછો ટાંકો નખવાનો થાય. પછી આ હે આપણી એમલી, હેવામાં એમલીમાં કાતરા થઈ ગયા પૂરા, વાણી કાપવાની હે ડાયરની. આ હેઠી આખી નમે પડી, એવું ખબર નહીં પરવાર કે આવે કે અમારે પરવાર જ નથી આવતી હમણાં, કામ એવું હે, પ્રોગ્રામ એવા હે તો નથી આવતી પરવાર. એટલે જદુ કામમાંથી પરવાર આવી છે તેદુ કાપી નાખ્યું કે નડતા ખરી હાલવા ચાલવામાં, પણ એવું જ્યારે એનો અનઘરો આવે ત્યારે થાય, ત્યાં સુધી કઈ ન થાય. બાકી આપણું જાસૂદ હે, અહીંયા હે દાડમ, જો દાડમમાં એક દાડમ લટકે, બાકી ફાલ આવ્યો તો તે ખરે ગો. અહીંયા એક હે ઉસું, આ જો આ હે એક હે. બાકી આ રાંધવું ટીંગાડ્યું કે આપણે પાણી ડોલું ને એ પછી ટાંકામાં જ્યારે પાણી ખાલી થઈ જાય તારીમાં પાણીમાં ઢુબંગનારી અંદર મેલી કોરા નાખે ડોલ ને એમાંથી પાણી હીસે ને પછી કાઢીએ કે ટાંકો ઊંડો હે જરાક પાણીનો હે જમીનમાં હે, એટલે એમાંથી કાઢવા માટે પછી ડોલનો ઉપયોગ દોરડા વડે કરવો પડે. જે ઓલું હીસે ને આપણે વાયમાંથી કાઢીએ ને એવી રીતના જીમાંથી પણ અમે કાઢીએ. હજે તો હાથ પુગે જાય જ્યાં સુધી હાથ પુગે ત્યાં સુધી નહીં ભરીએ. પછી આ દોરડું બાંધ્યું ત્યાંથી લઈ લીધું અને ત્યાં રાખી દીધું, તે પાછું ગોતવું નહીં ઘણી ઘણી. બાકી આજ કામ છે કે આપણી પાંચ વાગ્યા પછી અમારે જવાનું છે વાડી ખડ વાટવા, એટલે ખડ વાટવાની સોરી મરચીમાં હાથી હાંકવાનું છે, ખડે વાટવાનું છે અને હાથી હાંકવાનું છે કે અટાણે હાંકવા જાય ને તો અટાણે જો ગોળા ત્યાંથી દેખાય તડીકો, આ તડેડ તો હે ને એકદમ ધૂમ જેવો હે, મોટા ત્યાં હીરે ઊભી ઝાડવા આવે છે એટલે વાંધો નથી, કાંઈ એકદમ ફૂલ ફૂલ થી ગરમી વરે ને એવો હે તડીકો, એટલે બહુ હડપ જ નથી થતી કઈ કામ કરવાની કે ભાઈ આપણે ઊભા થઈને થોડે ઝટઝટ કામ કરેલી, એવું ગરમી અતિશય પડે. અટાણે ફૂલથી આપણે ઝાડવા ઊભા હોય ને તો પરવો એકદમ વરે, એ કઈ બહુ આવતું જ નથી કે ભાઈ ચટચટ જઈને થોડે કામ કરી લઈએ. બપોર પછી જાય હું પાંચ વાગ્યા પછી હાથી હાંકવા જાઉં, પછી સાંજે સાત સાડા સાત વાગ્યા સુધી દી હોય ત્યાં સુધી હાંક્યું તે ટાઢી ઘડીનું હાલે અને આપણે થાકોડો ન લાગે અને તડકો ન લાગે એવું બધું છે. તાર જવાનું હે પણ પીહું વેલ્યુ દોવા નીકળી જાય, હું વેલેરિયું ફેરવેલી હું બરાબર, પછી વેલેરિયું દોવેલી હું તે પછી પાછી આવે ને ઉપાધિ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ જવાનું જ રહે આપણે, એને પાછું આવે ને ભીહુંની કઈ ઉપાધિ ન રહી જાતી. જો મમ્મી ભીહું ફેરવવા જાય ને હું આગળ ફેરવવા લાગે તો વેલેરી ફેરવાઈ જાય ને ભીહું, તો પછી દોવે ને પછી જાય. હજે તો સાડા ચાર જેવું થયું તે આપણે પાંચ વાગ્યા પછી ને પાંચ વાગે નીકળી જાય ભીહું દોવે ને ચટચટ. તો બધું હતું. બાકી આગળ આગળ ખેતરમાં જે હજે તો ભીહું ફેરવવું દોવાની છે, પછી ખેતરમાં જઈને હાથી હાંકવાનું છે આપણી. તો અહીંયા આવે ગઈ હું અમારા પસવાડાના ડેલામાં કે જ્યાં અમારે ફેરવવાની હોય ભીહું. તો એ મમ્મી હે ઓલી મોટી ભીં છે ને જે અમારે માથા ભારે, એની છોડે ને બદલાવે. પછી આણી હે એની તો નાના જ રાખવાની છે ને આ કોરાથી આ બીજી બે ત્રણ હે એની બચ્ચીને કાઢવાની છે. તો જો મમ્મી છોડે લીધી હાણાથી શેતા રહીએ, નકર આ પાછી ઉડમાં લેતી ગયા છે તો બાપ મારે નાખીએ કોકની છૂટે ગઈ. હટાણે બાર બે નીકળવા હાટું થઈને ઝટ ઝટ ઈ કે અમે બાર બે નીકળે જાય કે બાર બે અટાણે ટાઢું વાતાવરણ હોય ને એટલે મજા આવે. બથીઓની ઢારિયામાં બાંધી હોય તો કે અમે ઝટ ઝટ બાર બે નીકળે જઈએ. એવો ઈરાદો હોય તો મારે પણ એક બે બદલાવાની હોય તો મમ્મીને બદલાવા લાગે તો વેલેરી બદલાવાઈ જાય, પછી દોવે ને જાય વાળી ને ના જઈને કરીએ કામ. તો ચાલો મિત્રો, હવે અમે ઘરનું બધું કામ ફિનિશ કરી, એટલે કે ભીહું દોવાની હોતી, ભીહું ફેરવવાની હોતી, એ બધું કરે કારવે અને વાડી પૂગે આવ્યા. જો મસ્ત એકદમ વડલો ગાજે, પવન સુપર ડુપર જોરદાર છે વાડી. આવો પવન ઘેર નથી લાગતો, ખાલી વાડી જ લાગે. ઈ પણ પાંચ વાગ્યા પછી ત્યાં સુધી તો દમ ચાલે એકદમ જોરદાર. જો ગયો મસ્ત વડલો હે, લોકેશન કેટલું મસ્ત હે. વડવાયું ને જ બહુ આપણી ગામના વડલામાં એક જેવું હતું ને એવું બધું કઈ હે નહીં, ખાલી વડલો હે, બાકી એક સાઈડ ઓળા લઈ ગયા તો હા ગો એક સાઈડ લીલો હે કે વટાણે જેઠ મહિનામાં અને વેહાક મહિનામાં ને અમારે હે ને ઓળા આકોર બહુ લાગે દરિયા કાંઠે, એટલે બધા ઝાડવા એક સાઈડ થી હે આખા બરે જાય. બાકી અટાણે અમારે હાંકવાનું છે મરચીમાં હાથી. તો હું ને અમારા સાહેબ ને મમ્મી ને અમે બધા આવ્યા કે ભાઈ થોડું ઘણું હલાઈ જાય તો ઉપાધિ નહીં, પછી ડાયરેક્ટ નેદવાનું રહે કે હાથી હાલે જાય તો તમને બધાને ખબર છે કે કેટલો આપણે પ્રોફિટ થાય. તો મરચીમાં જઈએ, હાથી હાકીએ ને ઘડીક વાર મોજ મસ્તી કરીએ, કારણ કે ખેતરમાં આવીએ ને એટલે મજા આવે. ઘેર બેઠા બેઠા ઉકળાટ ને ગરમી ને એટલી હોય ને કે અહીં બોલવાનું એટલું મરચી ન થાય ને એમ થાય કે ભાઈ કાંઈક હરખા ઠેકાણે હે ને ખૂણો પકડે ને બેઠા રહીએ કે જ્યાં એકદમ મસ્ત પંખાનો પવન આવતો હોય ને એવું. તો જો બાકી ખેતરું ખાલી છે, મેં દેખાય એ પ્રમાણે આ હે આપણે મરચી. જો અમારે ચોરી પડી એમાં બધો સર સામાન લઈને આવ્યા કે અટાણે તડકો બહુ છે તો પાણી તો પીવું જોઈએ, કે પાણી ન પીએ તો ડિહાઇડ્રેશન વધી જાય, એટલે પાણી પીતા રાખવાનું ગરમીનું જે બને એટલું વધારે. બાકી આપણે હાંકવાનું હોય હાથી મરચીમાં. તો કામકાજ થોડું ઘણું તો ચાલુ થઈ ગયું હજ. ત્યાંમાં એક ખેતરમાં એક ક્યારામ દેખાય હાલે હાથી, મારે હાંકવાનું છે, આગળ આપણે હાંકવા માંડીએ. તો આપણે જોઈએ હાથી હાકેલ ખેતરમાં અને હાથી હાક્યા વગરના ખેતરનો તફાવત. જો આ હે ને હાથી હાક્યા વગરનું ખેતર છે, મીન્સ કે વૈસલી હારી છે કે જેમાં હાથી હાંકવાનું બાકી છે, અને આ હે ક્યારો આપણો મરચીનો આખે આખો પૂરેપૂરો. પછી આ મરચી વાવેલ હોય એની હાર કહેવાય ને આ જે પાટલું છે એમાં હાથી હાંકવાનું છે આપણે. જો આ વૈસે વૈસે જે ખડ દેખાય ને આમાં બાકી છે હાથી. જો અહીંયા બાજુના ક્યારામાં હાલે ગું જોવે હગો ને એટલું મસ્ત એકદમ અહીં ખડ ઉપડતું છે, થઈ ગયું ને જો મસ્તીનું. બસ એવી રીતના જ બધામાં કરવાનું છે. આગળ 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 ધીરે ધીરે કરતા રહીએ આપણે બધાય કામ. જો આવું થતું જાય.
આ હમણાં એક દી પવન આવ્યો તો જો અહીંયા ડબલું ઉડે ને આવ્યું. આપણે એટલે દવા મૂકવાનું હોય ને. બાકી જો આવી રીતના હાથી હાંકાતું જાય, જો આ ઢેફાને પડતા જાય. હા, આ બધા હે ને આની ભાંગવાના થાય, એટલે કે પાણી હાલે એટલે આ ફળા ભંગાઈ જાય. પછી આ આપણી નાખ્યો તો ઓડો છે, એના બાજુમાં જો મરસી બરે ગઈ, ઓડો નાખ્યો તો એ તોય પણ નો રહે, આ બરે ગઈ. એ તો આપણી બધું કાલના વિડીયામાં જોઈ જ લીધું બધા કે બરે ગઈ. બાકી જો આમાં ઢેફા પડ્યા એ કે ખેતર સુકાઈ ગયું, એટલે દર વખતે પડે જ ઢેફા. બાકી જો આમાં બે માં ડિફરન્સ દેખાય, એક હાથી હાકલ છે ખેતર ને એક હાથી હાઈકા વગરનું ખેતર છે. બાકી ધીરે ધીરે હાઈકા રાખીએ હાથી વેલો ટાઢી કરીને હાલે જાય. હાલો તો જો મારો વારો આવે ગયો હાથી હાંકવાનો. પેલા કોની સાઈડ હાંકવું ને હું હાંકવા માંડી. આમાં હજે તા કઈ મેળી બહુ આવતું નથી, હમણાં કીધું હાંકવું નથી ને તડકાનું બહુ ઉકેલતું નથી, પણ ધીરે ધીરે કરવું તો જોહે. સૈયાની ને વહેડાની ને હાવ રાપલે જ નાખવો હાજ હાલે આમાં કામકાજ જો કે આ કરવું ગધનું વહેમું લાગે જરાક એક બહુ ઢહળવું ને અટાણે ભાવ ને ન હોય ને તે બહુ જરાક ઉકલે નહીં, નકર તા ઉકલે અસલ. તે હાઈકા રાખીએ આમાં ધીરે ધીરે કામ, બીજું કઈ થાય તા નહીં, કરવું પડે તો કરવું જ પડે, કોઈ આવે નહીં ને આમાં ધ્યાન રાખવું જોઈએ, નકર મરસીન છોડવો જો રોપ લઈ જાય તો પાછા અમારા સાહેબ નો મગજ જાય ત્રણ ડિગ્રી ખહી જાય વધારે જરાક એક ભાવ ન હોય તો પણ છોડવાનું ધ્યાન રાખવું પડે. માણસથી ભાંગે પડે તો ચેપ્ટર કેસ થાય, બાકી આખે આખો છોડવો ઉભે ઉભો એની વ્યો જાય તો કઈ પીડા ન હોય, બાકી આપણાથી કઈ ભંગાવવું ન જોઈએ. બાકી જો તમે જોવે છગો હા કેવું વહેમું હે હાકવું.